નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના સ્ટાફે આનંદ નગર વિસ્તારમાંથી જુગાર રમતા પાંચ ઇસમોને ઝડપી લીધા. મળતી વિગતો અનુસાર ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે આનંદનગર અપ્પુ ટ્રેડર્સની સામે ના ખાંચમાં ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે સ્થળ પર રેડ કરતા ત્યાંથી પાંચ ઇસમો જુગાર રમતા મળી આવ્યા હતા. પોલીસે તેમની પાસેથી રોકડ સહિત ચૌદ હજાર નવસોનો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટ બાય ગૌરવ. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.